બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્મા સંગે ભગવાન, શિવજી પરણે છે. હીરા માણેકને ફૂલડાના તોરણ ઝૂલે, રચ્યો વિશ્વકર્માએ મંડપ મોંઘા મૂલે. હેમગીરી કરે છે સન્માન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્મા સંગે ભગવાન, શિવજી પરણે છે. ભોળા શંભુને આભૂષણ ભોરિંગ તણું, રૂંઢમાળાના ઘરેણા શોભે ઘણા. નાચે ભૂત પિશાચ કરે ગાન, શિવજી પરણે છે. નાચે ભૂતડાને પિશાચ કરે ગાન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્મા સંગે ભગવાન, શિવજી પરણે છે. ડાક ડમરૂને નોબત નગારા વાગે, જાન જોઈને બાલુડા સૌ ભડકી ભાગે. જોઈ મીના દેવી ભૂલ્યા છે ભાન, શિવજી પરણે છે. જોઈ મેના દેવી ભૂલ્યા છે ભાન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માને સંગે ભગવાન, શિવજી પરણે છે. માતા પિતા પરણીને છોરું મંગલ ગાયે, માતા પિતા પરણીને છોરું મંગલ ગાયે. એવું જાણીને આજ મને આનંદ થાય, એવું જાણીને આજ મને આનંદ થાય. ભગવતી ભવાની ભાગ્યવાન, શિવજી પરણે છે. ભગવતી ભવાની ભાગ્યવાન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્મા સંગે ભગવાન, શિવજી પરણે છે. પૂરા પ્રેમથી કંસાર ભોળાનાથ જમે, પૂરા પ્રેમે કંસાર ભોળાનાથ જમે, લાવો લેજો લગનનો સંતો તમે, લાવો લેજો લગ્નનો સંતો તમે. દાસ પુરુષોત્તમ પીરસે છે પકવાન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્મા સંગે ભગવાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્મા સંગે ભગવાન, શિવજી પરણે છે.